નવરાત્રી માતાજીના ના આરાધના માટેના પર્વને પર્વ વધારવા માટે હર કોઈ થનગની રહ્યા છે ત્યારે સુરત સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવરાત્રી આયોજન કરવામાં આવ્યું છે જો કતારગા વિસ્તારમાં પાંચ હજાર વધુ ખેલૈયા રમી શકે તે માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપીને આજે નવરાત્રી પહેલા પ્રી નવરાત્રીનું આયોજન કરી અમરોલી ખાતે હરિકૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું સેવક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી આ નવરાત્રી કરવામાં આવી રહી છે ત્યારે તેમના પ્રમુખ વિજય મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે ખેલૈયાનો ઉત્સાહ અનેરો છે અને નવરાત્રીમાં સેવક રમઝટ માં મચાવવા મચાવા ખેલૈયાઓ તૈયાર છે હું વિજય ગેલાણી સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આવનારી નવરાત્રી શું કાર્યક્રમ લઈને આવ્યા છે કઈ રીતનું આયોજન કરવું છે સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ આ વખતે સેવકની રમઝટ કરીને નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે સેવકની રમઝટ આ વખતે ન્યૂ કતારગામ વિસ્તારની અંદર ડિડી સ્મોટ ગ્રાઉન્ડની બાજુમાં રાખવામાં આવેલું છે અને આખો જ આ પ્રોગ્રામ એજ્યુકેશન ટ્રસ્ટની અંદર છે એટલે આખો ચેરિટી પ્રોગ્રામ છે સેવક ટ્રસ્ટની અંદર દરેક બાળકોને આપણે ફ્રીમાં પુસ્તકની કીટનું વિતરણ દર વર્ષે કરતા આવ્યા છીએ એના માટેનો આખો આ ચેરિટી પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે કોણ કોણ મહેમાનો કઈ રીતનું આવી છે નવરાત્રિનું આયોજન તો દર વર્ષે જબરજસ્ત જ હોય છે બધું મહાશક્તિની આરાધના માટે એક નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે એવું જ આયોજન આ વખતે સેવક સંસ્થા દ્વારા અમે કરી રહ્યા છીએ જેની અંદર અમારી સાથે મિહિર માનવી બેન છે સાથે સાથે મિહિરભાઈ છે અનિરીબેન કાકડિયા છે રવિનાબેન ગૌસ્વામી છે અને ચિરાગભાઈ પટેલ છે જે અમારા ગાયક કલાકાર છે આ લોકોની સાથે આખા બેન્ડની સાથે આ નવરાત્રી કરવા જઈ રહ્યા છે અચ્છા સુરક્ષા માટે અને સિક્યુરિટી સીસીટીવી કેમેરાની બધું કઈ રીતનું આવે અત્યારે આખું જે ગ્રાઉન્ડ સીસીટીવી કેમેરાથી સજ્જ થઈ રહ્યું છે અત્યારે કામ એનું ચાલુ પણ છે અને કેમેરા ઘણી બધી જગ્યા પર લાગી પણ ચૂક્યા છે નમસ્કાર દર્શક મિત્રો હું છું આપનો દોસ્ત મિહિર માલવી લોકગાયક અને ખૂબ જ જણાવતા આનંદની વાત છે કે આજે છવ્વીસ સપ્ટેમ્બર એટલે કહેવાય કે આજે પ્રિ નવરાત્રિનો અમે કાર્યક્રમ અહીંયા યોજ્યો એમાં સેવતની રમઝટના અમે સિંગર છે મારી સાથે ચિરાગ છે અનેરી છે અને રવિના છે સો આજે અમારી સાથે પ્રિ નવરાત્રિમાં બસોથી ત્રણસો લોકોએ પાર્ટિસિપેટ કરી અને ભવ્ય આનંદ માણ્યો છે નવરાત્રિ નવરાત્રિની આ વખતે અમે એક વેસ્ટર્ન ટોન્સથી આખું ગરબાનું સ્ટાઇલ આખી ચેન્જ લાવ્યા છે જેથી કરીને ખેલૈયાઓને ઝૂમવાની વધારામાં વધારે મજા આવે અને ખાસ કરીને એમ કહેવાય કે અમે જે ફોક ટેન્ડિંગ ગરબા છે એ બધા લોકોને પીરસવાના છે થઈ જાય હે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમધની गोगो पारस मने ल तारा छोरुडा ने कमा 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 कमा